ગુમ થયાની ઘટના બાદ સીસીટીવીમાં એક મહિલા બાળકને લઈ જતી દેખાઈ હતી જે મામલે સરત પોલીસ દ્વારા અલગ અલગ સુરતીઓ બનાવી તપાસ શરૂ કરી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને આખરે કલાકો બાદ બાળકને શોધી કાઢવામાં સફળતા મળી હતી પાંડેસરા વિસ્તારમાંથી બાળકને શોધી કાઢ્યો હતો પોલીસે ત્રણ વર્ષના બાળક સ્ટ્રીમને શોધી કાઢી મહિલાની અટકાયત કરી હતી બાળક સાથે પકડાયેલી મહિલા પોલીસ સામે આજેજી કરતી પણ વિડીયોમાં કેદ થઈ હતી સમગ્ર ઓપરેશનનો પોલીસ દ્વારા વિડીઓ પણ બનાવાયો હતો તો આ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેલો વધુ માહિતી આપી હતી આગઈકાલે પચીસ જૂનનો રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક ત્રણ વર્ષ ઉંમરના એક બાલક ગુમ થયા છે તેવો જાણકારી પોલીસના લગભગ કરી સાડે પાંચ વાગ્યના આસપાસ મળી હતી અને આ બનાવ કરી કલાક પહેલાંના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ તાત્કાલિક જો ખડોદરા પોલીસ અને એસીપી પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ તો જેટલા બી ટીમો હતી અલગ અલગ ટુ ત્રેવીસ જેટલી ટીમો બનાવવામાં આવી છે આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં મારી પાસે અત્યારે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડી લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ જેથી તાત્કાલિક જોઈએ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય આ પ્રકારના કામો ચાલુ થઈ તો ત્રેવીસ ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબતક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોય આ બધા ટીમો કામ કરતી હતી જોઈ અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને કેમેરામાં એવું હોય છે કે એક એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન તો એટલા કન્સલ્ટેશનને સાથે જો એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપને આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જોઈએ સિટી બસમાં બેસીને આવે છે ક્યાં ઉતરે છે કઈ રીતે પેદલ જાય છે પૂરા રૂટ પ્રસ્તાવિત કરતી કરતા અમે લોકો જોઈએ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પંડેસરા પુરુષ વિસ્તારના છે ત્યાં સુધીને અમને લોકેશન મળી પછી જો અમારે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આ જ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવો નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમ હેમખેડ અમને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમે જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળે આપણે જોઈએ અને ત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબેન્ડ જો આરોપી લેડી છે એના હસબૅન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા તો આ એના બી ખબર હતી આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટિન ચાલતા હતા લોકોના તો અત્યારે આ જો બે આરોપી છે અમારે ઇન્દ્રબલી રેખારામ જો એના હસબૅ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જો બાળકના પાડીને લઈ ગઈ આ છે જોઈએ અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણા જાણવા મળ્યા જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછમાં બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ અત્યારે બીજા વાઈફ છ મહિના પહેલાં કર્યા તો આ વાઈફ પાસે એક પહેલાં હસબૅન્ડથી જોએ એક બાળક હતા તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા લેકિન અત્યારે આ થિયો ઉપર અમે માનતા નથી કારણ કે એના ઘરમાં આલરેડી એક બાળક હતા તો બીજા સાથે રહેતા હોય તો બીજા બાળકની શું જરૂર હતી સાથે બે ત્રણ બાળકો ત્યાંથી અમે મળ્યા છે તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે પરંતુ અમેનું ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છે કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે ત્યાં કોઈ આ પ્રકારના ગેરકસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને વડોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં एवी टीम में मोर देन टू हंड्रेड लोग गया बस लोग कंटीन्यूअ चौबीस कलाक जोड़ाया था जो हज़ार से ज्यादा लोग सीसीटीवी कैमरा जो है जयाट्ला भी लाखों तो कॉल डिटेल्स बारे में जो एना चलता था तो कोईपण प्रकार प्रकार कसर अपनी सूरत सीटी पुलिस बाकी की रखी अच्छा हेम खेम बाड़क वहाँ अपने अमेलो सौभाग्य छे सौभाग्यशाली छे तो बाड़क अब सही सलाम करें